નમસ્કાર દસ સપ્ટેમ્બર ના દિવસે નવલખી ખાતે રેલી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું સત્તર સપ્ટેમ્બરના દિવસે નરેન્દ્ર મોદીજીના ના પંચોતેર વર્ષ પૂરા થવા જઈ રહ્યા છે ત્યારે સમગ્ર દેશભરમાં અલગ અલગ રીતે નગરજનો અને યુવાનો તથા સમગ્ર દેશ ઉજવણી કરવા જઈ રહ્યો છે ત્યારે વડોદરામાં આજ રોજ દસ સપ્ટેમ્બરના દિવસે નવલખી મેદાન ખાતે નમોત્સવ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે જે અંતર્ગત ગત રોજ મોટી સંખ્યામાં યુવાનો સાથે યુવા મોરચાના પ્રમુખ પાર્થ પુરોહિત સાથે બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું આ સત્તરમા સપ્ટેમ્બરમાં દિવસે આદરણીય દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજીને જ્યારે પંચોતેર વર્ષ થવા જઈ રહ્યા છે ત્યારે સમગ્ર દેશભરમાં અલગ અલગ રીતના નગરજનો અને દેશના યુવાનો સમગ્ર દેશ ઉજવણી કરી રહ્યો છે ત્યારે વડોદરામાં પણ જ્યારે આવતીકાલે દસ સપ્ટેમ્બરના રોજ નવલખી ખાતે નમોત્સવનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે ત્યારે મોટી સંખ્યામાં વડોદરાના યુવાનો સાથે આજે બાઇક રેલી સ્વરૂપે અમે અહીંયાથી નીકળવાના છે ત્યારે વડોદરા શહેરના ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશભાઈ સોની સાહેબ સાથે ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક શ્રી બાળકૃષ્ણભાઈ શુક્લા સાહેબ અને તમામ લોકો દ્વારા અહીંયા ફ્લેગ ઓફ કરવામાં આવવાનું છે વડોદરાના અલગ અલગ રાજમાર્ગો પર મુખ્ય ચાર રસ્તાઓ પર અમે અલગ અલગ સૂત્રોચ્યાર કરવાના છે જેથી કરીને લોકોને એક રિમાઇન્ડર આવે કે ભાઈ આવતીકાલે નમોત્સવનો કાર્યક્રમ છે એના સૂત્રોચ્ચાર એવી રીતના છે કે આવે છે ભાઈ આવે છે નમોત્સવનો કાર્યક્રમ આવે છે આવે છે ભાઈ આવે છે નવલખી આવે છે આવે છે ભાઈ આવે છે દસ સપ્ટેમ્બર ના આવે છે આવે છે ભાઈ આવે છે સાંજે સાત વાગ્યા આવે છે હું જઈ રહ્યો છું આપ બી આવો છો કે નહીં એવી રીતના અલગ અલગ છે જે અમે ચાર ચાર રસ્તા રસ્તા પર પર રહીને વાર દરેક આનો કરવામાં આવશે આખી ટીમ દ્વારા અને મોટી સંખ્યામાં યુવાનોને ખાસ કરીને અને લોકોને આ કાર્યક્રમમાં માં જોડાવા માટેનું આહવાન કરવાના છે ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ જયપ્રકાશ સોધી વિધાનસભાના દંડક બાળકૃષ્ણ શુક્લ ડેપ્યુટી મેયર ચિરાગ વિસ્તારના કાઉન્સિલર ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો સાથે ફ્લેગ ઓફ કરીને બાઇક રેલીનું આયોજન કર્યું હતું જે અંતર્ગત મોટી સંખ્યામાં યુવાનો બાઇક રેલીમાં જોડાયા હતા અને લોકોને આહવાન કરવામાં આવ્યું હતું કે આવે છે રે આવે છે નમોત્સવ આવે છે તેવા સૂત્રોચ્ચાર સાથે બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું આવતીકાલે વડોદરાની ધરતી પર નવલખી મેદાન ખાતે સાંજે સાત વાગે નમોત્સવ નામના મહાનાટ્યનું આયોજન શ્રીમાન સાઈરામ દવે અને એમના દોઢસો કલાકાર દ્વારા થઈ રહ્યું છે આ નમોત્સવ કાર્યક્રમમાં વડોદરાના શહેરીજનો જે કલા પ્રેમી જનતા છે મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત રહેવાના છે આ જ વિષયને લઈને શહેરની અંદર વિવિધ જગ્યા પર નમોત્સવ કાર્યક્રમનો પ્રચાર પ્રસાર થાય લોકો સુધી પૂરતી માહિતી પહોંચે એ માટે વડોદરાના યુવાનોના દ્વારા આજે બાઇક રેલનું આયોજન કર્યું છે જેના દ્વારા વડાપ્રધાનશ્રીના પંચોતેરમાં જન્મદિવસ નિમિત્તે ત્યાં નમોત્સવનો એક મેગા શો નવલકી ખાતે થવાનો છે એની માહિતી સૌ જનતા સુધી પહોંચી શકે એનો એક નમ્ર પ્રયાસ યુવાનો દ્વારા થવા જઈ રહ્યો છે કેમેરામેન નવનીત પરવાર નેશન ન્યૂઝ વડોદરા સમાચારો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યુઝ ની યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઈબ કરો બેલાઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર